નમસ્કાર, જય સિયારામ. આ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ભક્ત શ્રી વસંતજી રચિત શ્રી સૂર્યનારાયણ દેવની પ્રાર્થના ગાઈશું. તે પહેલાં મારી આપ સર્વે ભક્તજનોને નમ્ર વિનંતી છે કે અવનવા ભજનો અને સ્તુતિઓ સાંભળવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. શ્રી સૂર્યનારાયણ દેવ પ્રત્યક્ષ દેવ છે, જેને આપણે જોઈ તથા અનુભવી શકીએ છીએ. શ્રી સૂર્યદેવની નિયમિત પ્રાર્થના કરવાથી આરોગ્યમાં સુધારો થાય છે, દુઃખ દારિદ્ર્ય દૂર થાય છે. તંદુરસ્તી સારી રહેવાથી મન પણ પ્રફુલ્લિત રહે છે. તન તંદુરસ્ત અને મન પ્રફુલ્લિત રહેવાથી આપણી કાર્યક્ષમતા પણ વધે છે. જય સિયારામ. વસુદેવસુતમ દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. નમો આજ આદિત્યને હાથ જોડી, પ્રભુ કર્મના બંધનો નાખ તોડી. રવિ ભાવથી તુજને શીશ નમાવું, કૃપા દ્રષ્ટિથી દેખ મુજ રંક સામું. કરું વિનતી આજ હું શુદ્ધ થાવા, ઉઠ્યું મનડું તાહરા ગુણ ગાવા. વધુ નિર્મળી બુદ્ધિ પ્રેરિત વાણી, તમે શુદ્ધ દ્યો અક્ષરો ભક્ત જાણી. અહો કેમ વર્ણવું હું વાત તારી, રહ્યો માનવી અલ્પ છે બુદ્ધિ મારી. બધા દેવને ક્રોડ તેત્રીસ માહે, રવિ તુજથી ઉપરી કોણ થાય? મણિ માત્રના તેજ તે તું થીરીજે, નથી ઉપમા જગતમાં તારી બીજે. સહુ તીર્થમાં શ્રેષ્ઠ છે તેજ તારું, નિહાળી થયું તુષ્ટ આ મન મારું. ધરાને નિભાવે તું આકાશવાસી, નવે ખંડમાં તું રહ્યો છે પ્રકાશી. રવિ ઉગતા પદ્મના પુષ્પ ફૂટે, ધરે ધ્યાન સૌ ધેનુના બંધ છૂટે. પ્રભાતે સહુ કામ ધંધે ગુંથાય, મુનિ ભાનુ આરાધવા બેસી જાય. ધરે ધ્યાન તારું જપે મંત્ર માળા, વદે સૂર્યના શ્લોક સર્વે રસાળા. ટળે તાપ સંતાપ સૌ પાપ કાપે, પ્રભુ ભક્તને સત્વરે મુક્તિ આપે. ધરા સૂર્યના કિરણથી શુદ્ધ થાય, વળી વૃક્ષને પ્રાણી સૌને જીવાડે. વીતે રાતને જ્યાં ઉષાકાળ થાય, કરે પંખી કલ્લોલને ગીત ગાય. વળી પંથીને તસ્કરો ભ્રાંતિ ભાગે, કરે કામને જગતના જીવ જાગે. સહુ દેવમાં દેવ આદિત્ય સાચો, નહીં એ મહારાજ સંવેદ વાંચ્યો. નમે જગત આખું વળી વિશ્વવેલી, નમે પંડિતો મનનો ગર્વ મેલી. નમે દેવતા દાનવો રંકરાય, ગુણો વિષ્ણુ બ્રહ્મા તથા રુદ્ર ગાય. ફૂલો ચંદન બોળી તુને વધાવે, તેને યમના દૂત પાસે ન આવે. ટળે દેહના દુઃખ દારિદ્ર જાય, રવિ પૂજતા એટલું પુણ્ય થાય. ધરા મેરુ આકાશને માન સિંધુ, સૌમાં રહ્યો એક તું દીન બંધુ. ઘણું શું કહું ગુપ્ત છે વાત તારી, રવિ પાઠ પુરાણ છે ગ્રંથ ભારી.
કહું ટૂંકમાં તે ઘણું માની લેજો, ભવસાગરે ડૂબતા થોભ દેજો. રવિ તારણ કારણ વેદવાણી, સદા શરણ રાખો મને દીન જાણી. મને તાહરા પુત્રની બીક જાજી, હું તો શરણ આવ્યો થઈ મન રાજી. કરું યાચના ભાવથી આજ તારી, સહુ સંકટો નાથ નાખો નિવારી. રવિ ધર્મને કર્મનો તું જ સાખી, નહીં સહાય કો મુજને તું જ પાંખી. સદા દીન ઉગે વળી રાત આવે, બધા ફેરફારો પ્રભુજી નિભાવે. પિતા સૂર્ય તારી stuti સુખકારી, નિભાવો તમે જીવતા જગત માહી. વળી જિંદગીની પડે રાત જ્યારે, પડું ઘોર નિંદ્રા મહી ઠેઠ ત્યારે. રવિ તાહરા કિરણની દોરી ઝાલી, હું તો સૂક્ષ્મ દેહે તહાં આવું ચાલી. સમાવી તું લેજે મને તારી દેહે, નહીં જન્મ કે મૃત્યુના કષ્ટ રહે. રવિ પાઠ સાચો ભણે ભાવ રાખી, થશે ન્યાલ તે જગતના સુખ ચાખી. કદી ક્ષત્રિ શીખે રણક્ષેત્ર જીતે, નહીં ત્રાસ પામે કદી યુદ્ધ વિશે. ચતુર્વેદનું પુણ્ય તે વિપ્ર પામે, વધે બ્રહ્મનું તેજને દુઃખ વામે. શીખે શૂદ્ર જો ઉઠીને નિત્ય ગાયે, તેના જન્મના દુઃખ દારિદ્ર જાય. કૃપા માંગવા આટલા છંદ ગાયા, શીખે ગાયને સાંભળે નિત્ય ડાહ્યા. ભણે દાસ વસંત એ દેવ એવો, કોટી કર્મ છૂટે જો આદિત્ય સેવો. મને જાતા કૈલાસમાં થોભ દેજો, મુજ વાંક અનેકને સાખી લેજો. ઓમ સૂર્યાય નમઃ.
ઓમ મિત્રાય નમઃ. ઓમ રવિયે નમઃ. ઓમ ભાનવે નમઃ. ઓમ ખગાય નમઃ. ઓમ હિરણ્યગર્ભાય નમઃ. ઓમ સવિત્રે નમઃ. ઓમ અર્કાય નમઃ. ઓમ ભાસ્કરાય નમઃ. ઓમ પૂષ્ણમ નમઃ. ઓમ મરીચે નમઃ. ઓમ આદિત્યાય નમઃ. શ્રી સૂર્યનારાયણ દેવ કી જય.